નમસ્કાર મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતીમાં ખાસ કરીને આગામી ઉનાળા દરમિયાન, એટલે કે ફેબ્રુઆરી મહિનો અત્યારે ચાલુ છે એ અને માર્ચ મહિનો, આ બે મહિનામાં આપણે ઉનાળુ પાકોનું વાવેતર કરતા હોઈએ છીએ. ઉનાળુ પાકોનું વાવેતર કરતા હોય ત્યારે આપણે ખાસ કરીને નિંદામણનાશક કઈ પસંદ કરવી, એટલે કે વાવણી સમયે કઈ નિંદામણનાશક વાપરી શકાય એના વિશે ઘણા મિત્રોને માહિતી નથી હોતી. તો આજે આપણે એના વિશે ચર્ચા કરશું. મિત્રો, ઉનાળુ પાકોમાં નિંદામણ નિયંત્રણ માટે ખાસ કરીને પ્રી ઇમર્જન્સ, એટલે કે નિંદામણ ઉગ્યા પહેલાં જે દવા વાપરવામાં આવે છે એવી દવાઓને આપણે ચર્ચા કરીએ તો ખાસ કરીને બિયારણને ઉગાવવાને અસર ન કરે, સાથે સાથે જમીનને પણ ઓછામાં ઓછું નુકસાન કરે એ ટાઈપની જે દવાઓ બજારમાં મળે એમાં અત્યારે ઉનાળુ પાકોમાં તલ, મગ, અડદ, ચોળી આ જે અને બાજરી, આ 4-5 પાકોની ખાસ કરીને આપણે વાવેતર કરતા હોઈએ છીએ. એમાં બાજરી સિવાયના પાકોમાં ખાસ કરીને નિંદામણનાશક વાપરવાનું હોય તો એમાં તમે પેન્ડીમિથિલિન, એટલે કે જે આપણે બજારમાં સ્ટોમ બાસાલીના નામે ઓળખીએ છીએ એ લેવાનું છે. એમાં જો પંપથી છાંટવું હોય તો 70-75 ml લેવાનું, અથવા તો જો તમે પાણી સાથે પાવું હોય તો 1 લીટરથી 4 વીઘામાં પૂરું કરવાનું. આ રીતની પેન્ડીમિથિલિન એટલે કે સ્ટોમ કે બાસાલીન દવા તમે વાપરી શકો છો. સાથે સાથે જો પ્રી ઇમરજન્સમાં તમારે ગોળ પાનવાળું ખડ થતું હોય તો તમે જે ગોળ પાનની દવા આવે એ પણ તમે મિક્સ કરી શકો છો, પરંતુ અમુક પાકમાં તમે ગોળ મિક્સ નહીં કરી શકશો, અમુક પાકમાં ગોળ મિક્સ કરી શકાશે. તો મિત્રો, આ જે નિંદામણનાશક છે એ તમે પાણી પહેલાં જ પાણ સાથે, એટલે કે નિંદામણ અને પાક ઉગ્યા પહેલાં આ ડોઝ મારી દેશો તો તમને કહેવાય ને કે 30 દિવસથી માંડી અને 60 દિવસ સુધીનું નિંદામણ નિયંત્રણ થઈ શકશે. હવે બીજું જે મિત્રો તમે ખાસ કરીને પાક આવે છે બાજરી, બાજરીમાં પેન્ડીમિથિલિનની ભલામણ નથી, એટલે કે સ્ટોમ બાસાલીન મૂકવાની ભલામણ નથી. એમાં એક જ નિંદામણનાશક આવે છે બાજરી જુવાર માટે, એ આવે છે એટ્રાઝિન ટેકનિકલ. એ એટ્રાઝિન ટેકનિકલ આવે છે 500 ગ્રામ છે પ્રતિ એકરનું એનું માપ છે, તો 50 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણ છંટકાવ કરી અને તમે બાજરીને ઉગ્યા પહેલાં અને ઉગ્યા પછી બંને માટે આ એટ્રાઝિન ટેકનિકલ કામ આપી શકે છે. મિત્રો, નિંદામણનાશક જે દવા છે એ ખાસ કરીને સમજી વિચારીને કરવાનું છે, કેમ કે અમુક પાકમાં અમુક જ નિંદામણનાશક દવા ચાલતી હોય છે, તો તમારું જે કહેવાય ને પાક ફેલ ન જાય, એટલે કે વાવ્યા પછી ઉગે જ નહીં એ ટાઈપની નિંદામણનાશક દવા નહીં છાંટવી. ખાસ કરીને એનો પરફેક્ટ એના અનુભવી વૈજ્ઞાનિકો હોય કે એ પ્રમાણે તમારા જે કંઈ વિશ્વાસુ માણસો હોય એને પૂછીને જ દવા છાંટવી, જેથી કરીને છાંટ્યા પછી આપણે પસ્તાવાનો વારો આવે નહીં. મિત્રો, આજે જે આ નિંદામણનાશકની વાત કરી એ તમે છંટકાવ કરજો, એટલે જેથી કરીને મજૂરનો પ્રશ્ન હોય ત્યાં તમારે સોલ્યુશન થઈ શકે. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.